આજે આપણે વિચાર્યું નહોતું કે આજે આપણે મેળામાં ફરવા જવું પડશે અને મેળામાં ફરવા માટે તો નીકળી ગયા હતા, પણ તાપ પણ ઘણો બધો પડે છે તો ગરમી પણ ઘણી બધી થાય છે અને પબ્લિક તમે જોઈ શકો છો એટલી બધી પબ્લિક પણ નથી. અને ત્યાર પછી મેળાની અંદર આવીને જોયું તો તમે જોઈ શકો છો અત્યારે નાના બાળકોને બેસાડવા માટે અહીંયા હેલિકોપ્ટર ગોળ ગોળ ફેરે છે અને આ એક ઇલેક્ટ્રિક છે, તમે જોઈ શકો છો ઇલેક્ટ્રિકથી અહીંયાથી લાઇટથી ચાલે છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા તમે હેલિકોપ્ટર છે અને અહીંયાથી તમે જોઈ શકો છો નાની હોડી છે અને નાના બાળકોને બેસવા માટે અહીંયા બનાવેલું છે. તો તમે જોઈ કેટલું સરસ મજાનું છે અને બાળકો પણ બેસે છે. અને ત્યાર પછી થોડા આગળ આવીને જોયું તો અહીંયા તમે જોઈ શકો છો અત્યારે અહીંયા સુમસામ થઈ ગયું છે અને અહીંયા એટલી બધી પબ્લિક નથી, કેમ તો અહીંયા મેળો બંધ કરાવી દીધો છે, તેના માટે અહીંયા પબ્લિક કોઈ ફરવા માટે નથી આવતી અને નાના બાળકો ફરવા માટે જ આવે છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આ મોટી ચકડોળ છે અને નાની ચકડોળ પણ છે અને હોડી છે, એ બધું વસ્તુ અહીંયા પોલીસ આવી હતી તો બંધ કરાવી દીધી છે અને શું કારણથી બંધ કરાવી એ પણ આપણને ખબર નથી. અને ત્યાર પછી તમે જોઈ શકો તો બધી પબ્લિકને પણ મેળામાંથી બહાર કાઢે છે, તો બધી પબ્લિકને મેળામાંથી બહાર કાઢે છે તો ઘરે જવા માટે નીકળવું પડશે. અને આપણે અહીંયા છાયડામાં ઊભા હતા, તમે જોઈ શકો છો કેમ તો ગરમી પણ ઘણી બધી થાય છે અને અહીંયા તમે જોઈ શકો છો બધી પબ્લિકને બહાર કાઢી દીધી હતી પોલીસવાળાએ અને અહીંયા આપણે ઊભા હતા અને મેળો બંધ કરાવી દીધો છે. અને તમને બધાને મારો બ્લોગ પસંદ આવ્યો તો બ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું.